નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ મહત્વના સમાચારો. શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજના એનએસએસનો વાર્ષિક કેમ્પનો ભવ્ય સમાપન સમારંભ યોજાયો. શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ રાજુલાના એનએસએસ યુનિટ 1 તથા 2નો ધારેશ્વર પ્રાથમિક શાળાના યજમાન પદે 7 દિવસની ખાસ શિબિરની પ્રવૃત્તિ બાદ સમાપન સમારંભ યોજાયો, જેમાં કેમ્પસ મેનેજર રવિભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ સંપન્ન થયો. ધારેશ્વર પ્રાથમિક શાળાના પટાંગણમાં આ સમારંભનો પ્રારંભ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી થયો હતો. ત્યારે આ તકે કોલેજ કેમ્પના ડાયરેક્ટર્સ તેમજ કારોબારી સભ્યો તેમજ સમગ્ર સ્ટાફ તેમજ ધારેશ્વર શાળાના આચાર્ય તેમજ ધારેશ્વર શાળાના સ્ટાફ તેમજ કોલેજના પ્રિન્સિપાલ તેમજ જાણીતા લેખિકા શ્રી વૃંદાબેન, પ્રાધ્યાપકો, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર જાગૃતિબેન તેરૈયા તેમજ ભગવતીબેન વેડિયા તથા પ્રાથમિક શાળા કોલેજના સારસ્વતગણ સહિત પત્રકાર મિત્રો હાજર રહેલા. સૌપ્રથમ પ્રાર્થનાથી સમારંભનો આ કાર્યક્રમ થયો. ત્યારબાદ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવેલું અને આ કાર્યક્રમ સંપન્ન થયેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કે એનએસએસ કેમ્પમાં તમે જે પણ પ્રવૃત્તિ 7 દિવસ કરી છે, સેવા હોય, આનંદ હોય, સ્કિલ હોય, પર્સનાલિટી ડેવલપમેન્ટ હોય કે અન્ય કોઈ કામ કર્યા છે, તો એ 7 દિવસ 7 કામો કે 100 કામો તમારા જિંદગીભર તમને ઉપયોગી બનશે. અને આ કામો તમારી રેગ્યુલર જિંદગીમાં પણ ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં ઉપયોગી બનશે.
સવારે વહેલા પાછા ઉઠે, સવારે વહેલા પાછા, તોય કહે મને થાક ના લાગે. દીકરી કરી રાખી અમને, દીકરી કરી રાખી અમને, ટાણે ટકે પૂછ્યું આ જમવાનું તો ભાવે ને તમને. માં દુઃખ વેઠી બાળક ઉછેરે, હા માં દુઃખ વેઠી બાળક ઉછેરે, અહીંયા માએ સાથ આપ્યો ડગલે ને પગલે અમારો. સાથ આપે તો સરસ્વતીને જ્ઞાનમાં નારાયણી, જમાડે તો અન્નપૂર્ણાને વાહ માં કેટલી વહાલી.
માં કહું તો ખોટું નહીં, માં કહું તો ખોટું નહીં, આટલા દિવસમાં જોયું દુઃખ નહીં.
એનએસએસ કેમ્પની અંદર પહેલું વહેલું કોઈ કાર્ય હોય તો સ્વચ્છતા. સ્વચ્છતાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, શરીરથી માંડીને મન સુધીના. તો શરીરને પહેલું વહેલું સ્થાન આપ્યું, ત્યારબાદ શાળાઓની અંદર વૃક્ષોના જતન દ્વારા રંગરોગાન કર્યું, સ્પર્ધાઓ કરી, ચિત્ર સ્પર્ધાઓ કરી. બેનને અવારનવાર પૂછતો હું કે બેન, અમારા તરફથી કોઈ તમને કાંઈ જરૂરી વસ્તુ હોય તો અમને કહો. તો જાગૃતિબેને સરળતાથી એમ કીધું કે નહીં, અમને જે અમારે પ્રોવાઈડ થતી જે બધી વસ્તુ રહેવા માટે, રોકાણ માટે અમને બધી મળી રહી છે અને મેં જે ધાર્યું એના કરતાં સરસ મજાનો કેમ્પ અમારો રહ્યો. તે બદલ અમને પણ ખૂબ આનંદ છે અને અમે એવું માનીએ કે ભાઈ, આવી જ રીતનો આવતા વર્ષનો પણ તમે કેમ્પ અહીંયા કરો.
જે ધારેશ્વરના શિક્ષકો કે કોઈ હોય તો એનો મારો ટૂંકો એવો પરિચય આપી દઉં કે હું એક ફ્રીલેન્સ રાઇટર છું અને અમદાવાદથી પ્રકાશિત ગુજરાત મેલ, અમરેલીથી પ્રકાશિત અમરેલી એક્સપ્રેસ અને સુરતથી પ્રકાશિત સુરત મિત્ર ન્યૂઝપેપરમાં મારી રેગ્યુલર કોલમ ચાલુ છે અને કપોળ મિત્ર અને કપોળ દર્પણ એવા જે બે મેગેઝિન છે એમાં રેગ્યુલર મારા આર્ટિકલ પ્રકાશિત થાય છે અને હું એન્કર પણ છું. આ વાત થઈ મારી, પણ આજે મારે વાત કરવાની છે એચબીકે એટલે કે હીરાબેન ભાઈદાસભાઈ સંઘવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની. આમ તો જો કે આ કોલેજ છે ને એની સાથે મારે છે ને કંકુ ચોખા જેવો રૂડો સંબંધ છે. જેમ કંકુ હોય ત્યાં ચોખા હોય અને ચોખા હોય ત્યાં આગળ કંકુ હોય જ તે. એ બંનેનો સંબંધ છે ને એ અનિવાર્ય છે. એટલે બેન રીટાબેન છે, રવિભાઈ, જિજ્ઞેશભાઈ, એ કોઈ નાનકડો એવો બી પ્રોગ્રામ હોય ને તો મારી હાજરી ગણે છે, એનો મને પારાવાર આનંદ છે અને હંમેશા હું આ સંસ્થાને ઋણી રહીશ. એકચ્યુઅલી મારી આ કોલેજ સાથેની ઓળખાણ તો મારા લેખન કાર્યથી જ તે શરૂ થઈ હતી અને ત્યારે મારે આ કોલેજ ઉપર એક આર્ટિકલ લખવાનો હતો અને ત્યારે આ બધા જ શિક્ષકો અને મેડમના સંપર્કમાં આવી અને બસ ત્યારથી આ સંપર્ક છે ને એ ગોળની જેમ મીઠો મીઠો થતો જ રહ્યો છે અને બસ અંત સુધી આવો જ રહે એવી ઈશ્વરને પ્રાર્થના.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.